Gujarati ફિલ્મો હવે નવી દિશામાં આગળ વધી રહી છે, જ્યાં જુદા જુદા જોનર અને કન્ટેન્ટને અપનાવવામાં આવી રહ્યા છે. તે જ દિશામાં સની દેસાઈ પ્રોડક્શન અને રામાય એન્ટરટેઇનમેન્ટ લઈને આવ્યા છે ફિલ્મ સરપ્રાઇઝ, જે 16મી મેના રોજ રિલીઝ થઈ ચૂકી છે. હાસ્ય, ડ્રામા અને રહસ્યથી ભરપૂર આ ફિલ્મમાં પ્રખ્યાત અભિનેતા વત્સલ શેઠ જોવા મળશે. તેમની સાથે જ હેલી શાહ અને જાનવી ચૌહાણ મુખ્ય ભૂમિકામાં છે. આ ફિલ્મમાં મહત્વની ભૂમિકાઓ નજરે પડશે. ફિલ્મની સ્ટારકાસ્ટ વત્સલ શેઠ અને જાનવી ચૌહાણ ahmdabadમાં Mumbaisamachar સાથે આ ફિલ્મ અંગે ખાસ ચર્ચા કરી. ટાર્ઝન બોયથી તમને બધા જ ઓળખે છે, પણ એઝ અ gujarati તમે પહેલીવાર gujarati ફિલ્મમાં ડેબ્યુ કરી રહ્યા છો, તો શું કહેશો એને?
મને 20થી વધારે વર્ષ થઈ ગયા હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં અને એના પછી આજે મારું આ ડેબ્યુ છે gujarati ફિલ્મમાં. તો મારી માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ હતું કે હું પહેલી gujarati ફિલ્મ કઈ કરું અને સ્ક્રિપ્ટ પણ કેવી કરું. પણ ફોર્ચ્યુનેટલી મારી પાસે સ્ક્રિપ્ટ આવી અને એટલી સરસ સ્ક્રિપ્ટ છે કે જ્યારે મેં સ્ક્રિપ્ટ સાંભળી, I was like, હા, આ જ ફિલ્મથી મારું gujarati ફિલ્મમાં ડેબ્યુ થવું જોઈએ. અને આ ફિલ્મમાં એટલા ટ્વિસ્ટ અને ટર્ન્સ છે, બહુ જ મજા આવશે. અને મારું જે આમાં પાત્ર છે એમાં ઘણા બધા લેયર્સ છે અને honestly for me it was very very difficult. મતલબ આ પાત્ર નિભાવવું એટલા વર્કશોપ્સ કરવા પડ્યા, but at the end of the day બહુ જ મજા આવી. અને આજે રિઝલ્ટ મેં જોયું છે, I am very very happy અને very excited and I am sure તમને આ ફિલ્મ ખૂબ જ ગમશે.
આ ફિલ્મમાં જે તમારું કેરેક્ટર છે એ કઈ રીતનું છે કેરેક્ટર, અને જ્યારે પહેલીવાર તમે આ ફિલ્મની સ્ક્રિપ્ટ સમજી ત્યારે તમારા કેરેક્ટર વિશે શું લાગ્યું પહેલાં તો?
જો, આ કેરેક્ટર બહુ મલ્ટી લેયર્ડ કેરેક્ટર છે અને આ કેરેક્ટર જ સરપ્રાઇઝ પર સરપ્રાઇઝ જે છે એ આ કેરેક્ટર જ છે. એટલું કેરેક્ટર વિશે વધારે નહીં કહી શકું. એકવાર રિલીઝ થશે પછી definitely I talk to you about the character, but અત્યારના કેરેક્ટર મારો મલ્ટી લેયર્ડ છે, જેટલું તમને ટ્રેલરમાં દેખાય છે એવું નથી.
આ ફિલ્મની અંદર બે હિરોઈન છે. આ બંને હિરોઈન સાથે તમારું કનેક્શન કઈ રીતનું રહ્યું ફિલ્મમાં અને રિયલ લાઈફમાં?
વેલ, બહુ જ સારું કનેક્શન રહ્યું. અમારી કેમિસ્ટ્રી તમને દેખાય છે કે ફિલ્મમાં બહુ જ સારી છે. બે બે હિરોઈન છે, બંને બ્યુટિફુલ છે અને અમે ઓલમોસ્ટ આ રોડ જર્ની જે મેં કરી તો અમે બધા સાથે જ હતા, તો બહુ ખૂબ જ સારું બોન્ડિંગ થયું, because અમે શૂટ કરતા હતા, પછી સાથે ટ્રાવેલ કરતા હતા, ખાતા હતા, પીતા હતા, ગેમ્સ રમતા હતા. સો બોન્ડિંગ પણ બહુ સારું રહ્યું અને which reflects on to the screen.
આ તમે ઓલમોસ્ટ 20એક વર્ષથી હિન્દી ફિલ્મોમાં કામ કરી રહ્યા છો, ટીવીમાં પણ તમે કામ કર્યું છે, ફિલ્મોમાં પણ કામ કર્યું છે, અને હવે જે gujarati ઇન્ડસ્ટ્રીમાં તમે શરૂઆત કરી છે, તો બંને વચ્ચે તમને શું ડિફરન્સ લાગ્યો?
વેલ, ડિફરન્સ એટલો ખાસો તો નથી, બટ યસ, બજેટનો થોડો ડિફરન્સ છે, બટ અપાર્ટ ફ્રોમ that એટલો કંઈ ડિફરન્સ નથી. એકચ્યુઅલી gujarati ઇન્ડસ્ટ્રીમાં ટેલેન્ટ પણ એટલા સરસ છે. I mean, there's amazing actors, writers, directors, brilliant. We have talent in Gujarati films.
Mumbai સમાચારના દર્શકોને તમે આ ફિલ્મ વિશે શું કહેશો?
Mumbai સમાચારના દર્શકોને મારે બસ એ જ કહેવું છે કે આ ફિલ્મ સરપ્રાઇઝ મારી પહેલી ગુજરાતી ફિલ્મ છે અને મને ખૂબ જ ગર્વ છે અને તમે આ ફિલ્મ જોશો તો તમને પણ ખૂબ જ મજા આવશે અને you will also be proud that finally Vatsal તે ગુજરાતી ફિલ્મ કરી અને તે આટલી સરસ ગુજરાતી ફિલ્મ કરી. સરપ્રાઇઝ 16 મે પિક્ચર જોવાની છે અને બધાને કહેવાનું છે કે આ પિક્ચર જોવો.
હેલો, હું છું જાનવી ચૌહાણ અને 16 મેના અમારી ફિલ્મ આવી રહી છે Surprise. It's been a very long Gujarat ઇન્ડસ્ટ્રીમાં હું કામ કરી રહી છું, અરાઉન્ડ 10 યર્સ. સો મારા રૂટ્સ પુણેથી છે, હું મહારાષ્ટ્રીયન છું, પણ છેલ્લા 10 વર્ષથી ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં કામ કરી રહી છું.
આજે સરપ્રાઇઝ ફિલ્મમાં તમારો જે કેરેક્ટર છે એના વિશે થોડું જણાવશો?
સરપ્રાઇઝ એકચ્યુઅલી છે ને, આ બધા ડિરેક્ટર અને પ્રોડ્યુસર એમના એક્ટર લોકોને એટલા અસમંજસમાં નાખી દીધા છે ને કે સરપ્રાઇઝ વિશે કંઈ બોલી જ નથી શકતા. એટલે ટાઇટલ બી એવું આપ્યું છે, ફિલ્મ બી એવી બનાવી છે કે કંઈક કંઈક કહીશું ને તો એવું થશે કે કોઈક સ્લોટ કહીશું અને ફિલ્મ રિવીલ થઈ જશે. તો હું એટલું જ કહીશ કે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં આ સબ્જેક્ટ ઉપર ફિલ્મ બની જ નથી. બે હિરોઈન જે ચોર છે, સખત ચોરી કરી રહ્યા છે અમે આખા ફિલ્મમાં, વત્સલ શેઠ છે અને I am so happy and I am so glad કે હેલી અને વત્સલની આ ફર્સ્ટ ગુજરાતી ફિલ્મ છે. આપણે ઘણા બધા કલાકારો જોઈએ છે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં અને આપણા ઇન્ડસ્ટ્રીમાં આ બે નવા સુંદર ચહેરા આવી રહ્યા છે. All thanks to Sachin sir, અમારા પ્રોડ્યુસર સની સર, કે એ લોકોએ પૂરતા એફર્ટ્સ નાખ્યા અને આ બહુ જ સુંદર ફિલ્મ એમને બનાવી છે.
આ ફિલ્મની અંદર બે હિરોઈન છે, તો તમારું અને જે બીજી હિરોઈન છે હેલી, તો એ તમારા બંનેનું જે કોર્ડિનેશન છે એ કઈ રીતનું છે અને રિયલ લાઈફમાં અને જે તમારી આ જે ફિલ્મ ઉપર તમારું જે કેરેક્ટર છે એ કયા રીતનું છે એ થોડું જણાવો.
તો આમાં છે ને, પ્રાચી અને કૃતિનું કેરેક્ટર કેવું છે કે મારું પાત્ર જે છે પ્રાચીનું છે અને હેલી કૃતિનું કેરેક્ટર પ્લે કરે છે. મારું પાત્ર એવું છે કે હું બહુ સ્ટ્રેટ ફોરવર્ડ છું, મારું ફોકસ ખાલી ચોરી કરવામાં છે, there is no emotion, nothing. કૃતિ અમારા એવા છે કે જે દેખાય એનું મન ફિસલી જાય, એને પોલેન્ડ જવું છે, એને પૈસા, એને એશ કરવી છે. રિયલ લાઈફમાં અમે બંને અમારા કેરેક્ટરથી બહુ જ અલગ છીએ રિયલ લાઈફમાં. પણ જ્યારે હું હેલીને ફર્સ્ટ ટાઈમ મળી, એક તો તમારા મગજમાં એવું જ હોય કે ભાઈ, મુંબઈનું એક્ટર છે એટલે બહુ જ ટેન્ટ્રમ હશે, કાં તો કદાચ એટલું જેલઅપ નહીં થાય, કાં તો એક્ટરનું કામ જ છે કે સમબડી can act કે સારા છે ઓન સ્ક્રીન અને પછી જેવું કટ બોલે એટલે હા, તું કર. અમારામાં એવું ક્યારે થયું જ નહીં, because A space જ અમને ક્યારે નથી મળી. અને Heli, she was being really nice to me, Vatsal was really being nice to me, કે એવું ફીલ જ ના થવા દીધું કે નો, એ હિન્દી ઇન્ડસ્ટ્રીમાંથી છે અને હું ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાંથી છું. It was so well manage આખી ઘટના હતી અને શૂટિંગ પણ એટલું સારું થયું, બોન્ડિંગ પણ એટલું સારું થયું, એ આખી ફિલ્મમાં તમને જોવા મળશે.
ફિલ્મની સ્ટોરીની આપણે વાત કરીએ તો આનું નામ જ સરપ્રાઇઝ આપેલું છે અને સ્ટાર્ટિંગથી લઈને એન્ડ સુધી ઘણા સરપ્રાઇઝીસ જોવા મળી શકે. તો જ્યારે તમને આ સ્ક્રિપ્ટ સંભળાવવામાં આવી ત્યારે શું વિચાર્યું હતું? પહેલો તમારો માઇન્ડમાં કયો થોટ આવ્યો હતો?
પહેલો થોટ એ જ આવ્યો હતો કે મને જ કેમ ડ્રાઇવિંગ કરવા આપ્યું છે ફિલ્મમાં? <laughs> મને જ્યારે અમને નરેશન આપ્યું ને ત્યારે હું, હેલી અને વત્સલ બેઠા હતા, તો એ લોકોએ સ્ક્રિપ્ટ સાંભળી હતી અને હું સૌથી લેટ જોઈન થઈ છું આ ફિલ્મમાં. તો જ્યારે અમે ત્રણ જણા બેઠા, સ્ક્રિપ્ટ ચાલુ થઈ, મેં કીધું, "અરે વાહ, સરસ, ગાડી ચલાવવાની છે, ઓકે." તો હું બહુ જ રિલેક્સ હતી કે રિલેક્સ ઇન the sense કે મારે તો ગાડી ચલાવવાની નથી, કે હાફ ઓફ the ટીમને ખબર છે કે જાનવીને ડ્રાઇવિંગ આવડતું જ નથી એમ. સ્ક્રિપ્ટ પતી ગઈ, બધું થયું અને સચિન સરે મને કીધું કે હા જાનવી, તો તું આટલું તો ડ્રાઈવ કરી લઈશ ને? એટલે you want believe, 10 minute સુધી હું આમ જ હતી કે લાઇસન્સ બી નથી, ગાડી કઈ એ બી ટુ સીટર ચલાવવાની છે, આટલી મોંઘી ગાડી પકડાઈ દેશે. એ બધાથી ઉપર હેલી અને વત્સલ મારી સાથે ગાડીમાં બેસવાના છે, એટલે એ બેની રિસ્પોન્સિબિલિટી મારી ઉપર. પછી જે કેમેરાનું એક દિવસનું ભાડું જ 1.5 લાખ રૂપિયા છે, એ બી અલાઇન કરેલો છે ગાડીની ઉપર અને મારે કાર ડ્રાઈવ કરવાની છે. સો એ સૌથી મોટું ટાસ્ક હતું મારી માટે. અને રહી વાત સ્ટોરી અને એ બધાની, વુમન સેન્ટ્રિક ફિલ્મો બની રહી છે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં. સારા સારા એક્ટર્સ છે, માનસી પારેખ મેમ છે, બધા છે, એ લોકોને નેશનલ એવોર્ડ મળી રહ્યા છે. ક્યાં જઈ રહ્યું છે આપણું Gujarati industry? I am so happy કે આ ફિલ્મો બની રહી છે, છોકરીઓને એટલો જ માન, એટલો જ સન્માન અને એટલી જ સ્પેસ આપવામાં આવી રહી છે ગુજરાતી સિનેમામાં. અને આઈ એમ સો હેપી કે મેં મારી જે સ્ક્રીન છે મેં હેલી સાથે શેર કરી. સો યા.